ગઈકાલે મોડી રાતના 11:45 વાગ્યાના સુમારે એક વાહુટિયા કરીને જે ગામ છે અમારું, આહવા ડાંગ પોલીસ સ્ટેશનનું જે છે, એ પોલીસ સ્ટેશનથી 55 કિલોમીટર દૂર એક ગામ છે. એ ગામની અંદર જે પિતા પુત્ર જે છે એમની વચ્ચે ઝઘડો થયેલો હતો. જે પુત્ર જે છે મંગળિયાભાઈ બુધિયાભાઈ કરીને, એમણે એના પિતા બુધિયાભાઈને લાકડી અને લાકડીથી માર મારીને ધક્કો મારીને પાડી દીધેલા હતા અને ખૂબ માર મારવાથી આંતરિક ઈજા થવાથી એમનું મૃત્યુ થયું છે બુધિયાભાઈનું. આ બનાવની હકીકત એવી છે કે સવારે ગઈ 1 તારીખે સવારે એમની મા બકરી ચારવા ગઈ હતી અને એના ફાધર જે છે, આ આરોપીના જે પિતાજી છે બુધિયાભાઈ, એમણે એની માને, જે ગુંતીબેન નામ છે એનું, એને માર મારેલો હતો અને એની અદાવત રાખીને આ છોકરો રાત્રે આવીને પછી એના પિતા જે સૂતા હતા તેની સાથે ઝઘડો કર્યો રાત્રે અને પછી લાકડીથી માર માર્યો અને આગળ આંગણામાં લાવીને પણ એને પાડી દીધા હતા અને એમનું મોત નિપજાવ્યું હતું. આરોપી મંગળિયાભાઈ જે છે એના વિરુદ્ધમાં એની જે મા છે, મરનારની જે મા છે, એટલે કે આરોપીની દાદીએ ફરિયાદ નોંધાવી છે અને એની હાલમાં તપાસ આહવા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પટેલ સાહેબ અત્યારે કરી રહ્યા છે અને આરોપી અત્યારે અમારી કસ્ટડીમાં છે અને એના વિરુદ્ધમાં જે કંઈ કાયદેસર કાર્યવાહી કરવાની થાય તે કરવામાં આવે છે.